ધરપકડ કરી છે એને લાવે નહીં ત્યાં સુધી, લોકોને લાવે નહીં ત્યાં સુધી અમે ઉઠવાના નથી.
ચાલુ કરો.
અહીંયા ઊંઘી જઈશું.
અમારા માણસોને ખોટી રીતે ધરપકડ કરેલી છે. આ ટોલ નાકું ખોટી રીતે ઊભું કરીને ખોટી રીતે લોકોને લૂંટવામાં આવે છે. Express highway, national express highway number 1 90 કિલોમીટરમાં 135 રૂપિયા વસૂલવામાં આવે છે. અહીંયા 63 કિલોમીટરમાં 310 રૂપિયા વસૂલવામાં આવે છે. તો આ શું શિડ્યુલ એરિયા છે એટલે લૂંટવામાં આવે છે?
અને મેનેજર એમ કહે છે કે
એની સામે અમને સખત વાંધો છે. મેનેજર એમ કહે છે કે હું તો નોકર છું ને કાયદાનો સરકારનો ચાકર છે.
ચાકર છું,
મેનેજર ટોલનાકાનો ચૌહાણ એમ કહે છે કે ભાઈ, કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી, તો કામરેજ અને સુરત ટોલ નાકા પર ફ્રી આપવામાં આવે છે 20 કિલોમીટરનું.
બંધ
તો આ માંડળ ટોલ નાકું કઈ પાકિસ્તાનમાં છે કે બીજા દેશમાં છે?
દેશની આપણે ટોલ નાકું જોઈતું નથી.
હા, તાપી જિલ્લો કઈ વિદેશમાં છે કે પાકિસ્તાનમાં છે કે અહીંનો કાયદો અલગ છે?
તાપી જિલ્લો અનુસૂચિ 5 વિસ્તારમાં આવે છે અને અનુસૂચિ 5 વિસ્તારમાં આવતો છે.
અરે, આંદોલન કરવા વાળા એક વ્યક્તિ સાથે વાત કરીશ એમ કહે છે.
આ ગેરકાયદેસર ટોલ નાકું જે છે એ ગેરકાયદેસર ગેરબંધારણીય રીતે ટોલ નાકું ઉઘરાવવામાં આવે છે, જેની સામે અમે સ્થાનિક લોકો સખત વિરોધ કરીએ છીએ.
આંદોલન કરનાર અમારા આગેવાનોને આ લોકો સવારે 7 વાગ્યાથી જેલમાં મૂકી દીધા છે.
એને અમે કોઈ દિવસ ચલાવી લઈએ નહીં.
ના, એ લોકોને નહીં આવે અહીંયા નહીં લાવે ત્યાં સુધી આપણે ઉઠવાના નથી.
જે લોકોની ધરપકડ થયેલી છે એ લોકોને અહીંયા લાવે ને ટોલ નાકું બંધ કરવાની ખાતરી નહીં આપે ત્યાં સુધી ઊભા નથી થવાના.
આંદોલન જોઈ રહ્યા છો તમે, એ તાપી જિલ્લાને લૂંટવા માટેનો ટોલ નાકો છે. એને તાપી જિલ્લામાં ધારો કે કામરેજ, પલસાણામાં જે બીજા ભાઈઓ હોય, હોય એ લોકોને ફ્રી આપવામાં આવે છે, તો 26ને કેમ ફ્રી નહીં?
આદિવાસીઓ છે, કામરેજમાં નથી લેતા. અહીંયા લોકશાહી છે કે લોકશાહી છે?
એટલે આદિવાસીને મૂર્ખ સમજે છે.
અમે નાપાસ થયા.
ક્યાં ગયા?
બહેનોનું હલો,
હા, બહેનોને મિલીએ ને પાછું એકવાર, બીજે એકવાર. આપણી સાથે અત્યારે માંડળ ટોલ નાકા પાસે બધા જ આગેવાનો ચક્કા જામ કરીને બેસી ગયા છે અને એની માંગણી શું છે આપણે એમની સાથે એકવાર વાત કરીએ.
આ ટોલ નાકું 63 કિલોમીટરના રેન્જમાં છે. બે ટોલ નાકા આ રોડ પર લાગે છે 63 કિલોમીટરની અંદર. નેશનલ હાઈવે નંબર 1 90 કિલોમીટર છે, તેમાં બે ટોલ નાકા છે, પણ એક જ વસૂલાત થાય છે 135 રૂપિયાની. જ્યારે અહીંયા બે બે વસૂલાત કરીને 310 રૂપિયા એક ફેરાના, 620 રૂપિયા બે ફેરાના આ લોકો વસૂલે છે. આ શિડ્યુલ એરિયા છે, સંવિધાનની વિરુદ્ધની પ્રવૃત્તિ કરી રહ્યા છે, તો એ સરકાર એને પ્રોટેક્શન આપે છે, પોલીસ એને પ્રોટેક્શન આપે છે, કારણ કે પોલીસની ગાડીઓ અહીંથી મફત જાય છે. સરકારી અધિકારીઓને મફત જવા દેવાતું હોય તો અન્ય અધિકારીઓને કેમ એ લોકો પૈસા વસૂલે છે?
દિલીપભાઈ, એક વાત કહેજો કે આવા આજે ટોલ નાકા ઉપર જે રકમ વસૂલાય છે, એવા કયા બીજા ટોલ નાકા છે જેના ઉપર આટલી ભારે રકમ વસૂલાય છે? એવું કોઈ ટોલ નાકું બીજું ખરું?
ભારતમાં આ પહેલું ટોલ નાકું એટલું મોંઘું છે કે જેવું ટોલ નાકું ભારતમાં ક્યાંય નથી, એટલું મોંઘામાં મોંઘું છે. ને આપણે આ જિલ્લામાં જ ગેરકાયદેસર રીતે મૂકેલું છે. આ અહીંયા જોઈએ જ નહીં, ગેરકાયદેસર ઊભું કરીને લૂંટ ચલાવવામાં આવે છે પબ્લિકની.
આપણે આગેવાન સાથે, બીજા આગેવાન સાથે વાત કરીએ.
63 કિલોમીટરમાં 135 રૂપિયા એક સાઈડના લે છે, એ ખરેખર ખોટું છે. બીજું કે જો આ ટોલ નાકું ફ્રી નહીં થાય તો આ ટોલ નાકા પર આ જે કંપની કરી એના મોટા મોટા આર્થિક રીતે અમે નુકસાન કરીશું, એ તમને ખાતરી આપીએ છીએ અમે. બીજું કે જે બે નંબરિયા છે, પછી જે દાદાઓ છે એ લોકોને ફ્રી આપે છે. આમ જનતા શું ખોટું કર્યું છે?
ફક્ત ગરીબ જનતાને એ લોકોને લૂંટવાનું.
લૂંટવાનું છે ખાલી બસ. ગરીબ જનતા પાસે ગમે તે પૈસા. અને બીજો એક કિસ્સો બનાવેલો હતો, જે ફ્રી પાસ હતો 340 રૂપિયાનો, એના પૈસા ભર્યા છતાં એ લોકો પાસે ટોલ વસૂલેલું. એ લેડીઝે કેસ કરેલો હતો ભવિષ્યમાં.
હા હા,
એટલે આ લોકોને આવી રીતે લુખ્ખી દાદાગીરી ચાલતી છે.
ટોલ નાકાઓ મતલબમાં એક માફિયા બનીને બેઠું છે અહીંયા એવું લાગે છે સોનગઢ.
હા, પપ્પા મને બેઠો છે. હવે બીજું તમને ખાસ કહી દઉં, જે સગવડ જે નેશનલ હાઈવેના ઓથોરિટીમાં જે ફેસિલિટી આવે છે એ મળતી નથી. એક તમારે ત્રણ વસ્તુ મને ગણાવું. દર ચોમાસે રસ્તો ખરાબ થાય છે, એમાં મોટા મોટા ખાડા પડે, ખાડામાં બાઈકો બીજી બધી ગાડીઓ પડીને એક્સિડન્ટ થાય છે અને એમાં લગભગ દર વર્ષે 4થી 5 જણ ફેટલ થાય છે.
હા,
બીજી વસ્તુ, જે ડિવાઈડર વચ્ચે જે ઝાડવા રોપવામાં આવે છે, નાઇટમાં જે વિઝન આવે, લાઇટ વિઝન, એ સામેવાળાના આંખ પર જવું નહીં જોઈએ, એટલા માટે એ લોકો જે ઝાડવા રોપવામાં આવે છે એ આજે લગભગ લગભગ 10 વર્ષ થયા ટોલ નાકું બની, એટલે નેશનલ બનીને, એ ઝાડવા હજુ ઉછેરાયા નથી.
આગ પડી. હા હા, ઉછેરાયા નથી.
તમે સગવડ નથી આપતા અને ટોલ લાવો છો, એ કઈ જાત
વગર સગવડે તમારી પાસે ભારી ભરખમ અને મોટો ટોલ વસૂલ કરવામાં આવે છે, એટલે સંપૂર્ણ પ્રમાણે સાબિત એ જ થાય છે કે તમારા ટોલના પૈસા આ લોકો તાગડધીંડા કરે છે.
આવે છે
બાકી તમને જે સગવડ મળવી જોઈએ એ સગવડના નામે જીરો છે.
એ મળતી નથી, એ મળતી નથી, ઝીરો છે.
જે તમારા આગેવાનોને આજે ડિટેન કર્યા છે એના માટે શું કહેશો?
આગેવાને ખરેખર કયા કયા કલમ હેઠળ ડિટેન કર્યા? બીજું, અમે અલ્ટિમેટ આપ્યો છે 10 વાગ્યા પછીનો, 10 વાગ્યાથી તો એ લોકો 7 વાગ્યા ઘરે એ લોકો ડિટેન કર્યા, કયા કાયદા હેઠળ એ મને બતાવે.
હા હા, કયા
ઘરે ઉચકી લઈ ગયા અને આ લોકોનો એટલે આટલી દાદાગીરી.
પોલીસ સ્ટેશન બદલે છે, ઘડીક સોનગઢ, ઘડીક ઉચ્છલ.
આપણે બીજા લોકો સાથે વાત કરશું. તમે શું કહેશો કે જે આગેવાનોને ડિટેન કરી રહ્યા છે કે જે હજુ અહીંયા આવે તે પહેલાં જ એમને ઉશ્કેરવામાં આવે છે, તો શું એમને કયા હિસાબે ડિટેન કર્યા છે? શું આજે અહીંયા મોટી તોડફોડ થવાના એ સંદર્ભમાં ડિટેન કર્યા છે કે પછી અમને ન્યાય જ નથી આપવો?
એ લોકોનો ઈરાદો એવો જ છે, ન્યાય નથી કરવા. જે આગેવાની લઈ છે, તાનાશાહી સરકાર છે, એટલે એ લોકોએ અત્યારે અમને જવાબ આપવો નથી એટલે એવું કરે છે. એક વસ્તુ સરકારને કહેવા માંગીએ છીએ, 3થી 4 આંદોલનો થયા છે, ઘણી વખત ટોલ ફ્રી થઈ જાય છે, પછી પાછા ટોલ લેવામાં લે છે, એનું કારણ શું છે? અમને એ વસ્તુ એ લોકો જણાવે. અમારા સ્થાનિકો માટે ટોલ ફ્રી જોઈએ છે. જ્યાં સુધી ટોલ ફ્રી નહીં થશે ત્યાં અમારું ધારણા અહીં ચાલુ રહેશે.
ને અમારા ધરપકડ થયેલા આગેવાનોને
તમે શું કહેશો આ બાબતે?
એને છોડો.
અમને સોનગઢ નગરમાંથી જે લોકો અહીંયા આવ્યા છે એ લોકોને ટોલ ફ્રી અને અમારા આગેવાનોને જે ધરપકડ કરી છે સવારે 7 વાગે કે ભારતના બંધારણમાં અમારો અધિકાર નથી પ્રોટેસ્ટ કરવાનું, અમે અમારો અધિકાર નહીં માંગી શકીએ.
હા, એ નહીં ચાલે.
આ લોકો વારે ઘડી એવું જ રીતના જ્યારે બી પ્રોટેસ્ટ કરીએ છીએ કે અમુક લોકોને આ લોકો લઈ જાય છે, પછી પબ્લિકનું બોલવાવાળું કોઈ રહેતું નથી. એટલે આ ચૌહાણ સાહેબ, હા, આંદોલન સમેટાઈ જાય છે.
આંદોલન સમેટાઈ જાય છે. પણ એક વાત પૂછું છું, સોનગઢ તમે રહો છો અને વ્યારા પેલી બાજુ છે, તમારે સોનગઢથી વ્યારા દિવસમાં કેટલી વાર જાઓ છો, અઠવાડિયામાં કેટલી જાઓ છો, મહિનામાં કેટલી વાર જાઓ છો?
જી, અમુક વાર દિવસમાં 10 વાર બી જવાનું છે, 2 વાર બી જવાનું છે, અમુક વાર નહીં બી જવાનું થાય છે. તો આ લોકો પાસ લોકલ લોકોને બી પાસ વગર નથી છોડતા અને અમુક જે ખનીજ માફિયા છે, અમુક જે લોકો છે એ લોકોને આ લોકો ફ્રીમાં જવા દે છે.
વ્યારા મોટી હોસ્પિટલ છે, સોનગઢમાં મોટી હોસ્પિટલ ખરી?
જી નથી, સોનગઢમાં મોટેલ છે,
તમારે પ્રાથમિક ટ્રીટમેન્ટ માટે પણ વ્યારા જવું પડે, વ્યારા જવું પડે.
વ્યારા જ જવું પડે છે, અમને વ્યારા જવું પડે છે પ્રાથમિક ટ્રીટમેન્ટમાં.
તમારી હેડ ઓફિસ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત વ્યારા છે, કચેરીઓ વ્યારા છે, એટલે તમારે કચેરીના કામ અર્થે બી વ્યારા જવું પડે.
જિલ્લા પંચાયત વ્યારા જવું પડે છે. બધી જ પ્રાથમિક સુવિધા માટે અમારે વ્યારા જવું પડે છે. અને આ લોકો બધી જગ્યાએ બંધારણમાં એવું છે કે ભાઈ લોકલ માણસને ટોલ ફ્રી હોય તો એની લાઈન અલગ જ કરવામાં આવે છે બધી જ ટોલ નાકે. ને અમને પછી લાઈનમાં બી કોઈ પેશન્ટ સિરિયસ હોય, કોઈ બી હોય તો અમે એકવાર આગળ બી મેં એક પેશન્ટને લઈ જતા, પેશન્ટે અહીંયા જ દમ તોડ્યું છે મારી ગાડીની અંદરમાં. વારે ઘડી એવા બનાવો બને જ છે ને આ લોકો અમને એક લાઈન ફ્રી કરી દે કે ભાઈ સોનગઢ કે તાપી જિલ્લાની આ લાઈન ફ્રી કરવામાં આવે છે, એવી રીતના અમારી માંગ છે.
એવી રીતે માંગ છે. નામ શું કીધું આપનું?
પહેલાં મારું નામ શહીદ ખાટકી છે, હું સામાજિક કાર્યકર્તા છું.
બધી જગ્યાએ માફ છે, બધી જગ્યાએ
આપણે
બીજી એક વસ્તુ છે,
આખા ગુજરાત.
હા,
જ્યાં સુધી ટોલ નાકું ફ્રી ના થાય, બીજું જ્યાં મને ડિટેન કરે છે 10-15 જણને, એ લોકોને છોડે નહીં ત્યાં સુધી અમે અહીંથી હટીશું નહીં, નહીં, નહીં ને નહીં.
આપણી સાથે વડીલ છે.
ધન્યવાદ, કોંગ્રેચ્યુલેશન, ધન્યવાદ.
તમે શું કહેશો? તમે અહીંયા સૂઈ ગયા છો રોડ ઉપર, એટલે લાગે છે કે હવે તમે અહીંથી ન્યાય લઈને જ જશો, ટોલ ફ્રી કરાવીને જ જશો.
હા, ના ના, હું અહીંથી જીવતો કે મરેલો, જીવતો નહીં જાઉં, હું મરેલો જઈશ.
ટોલ ફ્રી થઈ જશે તો જતા રહેશો.
ટોલ ફ્રી થઈ જતો રહીશ.
તમને શું કહેશો? એક વાક્ય બોલી દે.
જ્યાં આ તાપી જિલ્લાને ભારત સરકાર બીજો દેશ ગણે છે, કારણ કે કામરેજમાં ફ્રી છે સુરત જિલ્લા માટે, નવસારીમાં જિલ્લા માટે નવસારીમાં ફ્રી છે, ભરૂચ જિલ્લા માટે ભરૂચમાં ફ્રી છે, આખા ગુજરાતમાં ફ્રી છે. માત્ર ને માત્ર તાપી જિલ્લાના લોકોને ટેક્સ ચૂકવવો પડે છે. એ અમે આટલા વર્ષોથી જોયા કરીએ છીએ અને અમે પણ લોકોની નજરમાં અમે નાપાસ થયા, કારણ કે અમે આ કરી નહીં શક્યા, એનું અમને દુઃખ છે. ભારત સરકાર જે લૂંટે છે એની સામે અમને વાંધો છે. અમારું જંગલ લૂંટી ગયા, અમારી જમીન લૂંટી ગયા, અમારું પાણી લૂંટી ગયા અને હવે છેલ્લે છેલ્લે આ ટોલ ટેક્સ મારફતે અમારા પૈસા બી લૂંટવા માગે છે.
પૈસા બી લોકો
એની સામે અમને વાંધો છે. એ લોકો એમ સમજે છે કે આદિવાસીઓ કશું કરવાના નથી, એમ સમજીને એ લોકો આ કામ ચાલુ રાખ્યું છે. પણ આદિવાસીઓ હવે જાગે છે, એ બધાને પણ અનુભવ થઈ ગયો છે અને બધા લોકો અહીંયા આવ્યા છે. સવારની પોરમાં 25 આગેવાનોની ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ છે. તો આ કંઈ લોકશાહી છે કે ઠોકશાહી છે? આવી જાતની લોકશાહી અમને મંજૂર નથી.
માજી માજી સાંસદ અમરસિંહભાઈ ચૌધરી.
માજી સાંસદ અમરસિંહભાઈ ચૌધરી જે અહીં ટોલના રોડ ઉપર સૂઈ ગયા છે અને એમની એક જ માંગ છે કે જે એમના આગેવાનોને પકડ્યા છે એ આગેવાનોને છોડવામાં આવે અને જ્યાં સુધી ટોલ ફ્રી નહીં થાય ત્યાં સુધી એ જવાના નથી. આપણી સાથે લાલસિંહભાઈ. લાલસિંહભાઈ, તમે જ્યાં સુધી અવાજ નહીં ઉઠાવો ત્યાં સુધી લોકો જતા નથી, પણ આજે જે તમે અવાજ ઉઠાવ્યો અને જે પ્રમાણે કર્યું છે, આજે તમે અમને શું એક ચેતવણી આપવા માંગો છો?
જય આદિવાસી. ના, ચેતવણી કઈ નહીં, જ્યાં સુધી તાપી જિલ્લા માટે ફ્રી નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
ચાલુ રહેશે.
અમે મૂર્ખા નથી કે કામરે એ જે કહેવા માગે છે મેનેજર સાવ જુઠ્ઠો છે. હું જાહેર મીડિયાના GJ desi NEWSમાં અને જવાબદારીપૂર્વક કહું છું કે માંડળ ટોલ નાકાનો મેનેજર સાવ જુઠ્ઠો માણસ છે. એટલે જે વખતે એમણે લખીને આપેલું કે તાપી જિલ્લાની GJ 26ની કોઈ પણ ગાડી ફ્રી થશે એ લખીને આપેલું, છતાં ફરી ગયો છે માણસ. એટલે હાવ એકદમ જુઠ્ઠો માણસ છે.
એટલે એના ઉપર વિશ્વાસ મુકાય એવું છે જ નથી.
જરાક પણ વિશ્વાસ મુકાય એવું નથી. જો આ હું ચોક્કસ તમારા ન્યૂઝ ચેનલ પરની મારફતે લોકોને કહેવા માગું છું કે આદિવાસી વિસ્તારમાં એ આ એક ટોલ નાકું છે અને આદિવાસીઓ માટે જો ફ્રી કરવામાં નહીં આવે તો આ ટોલ ઉખાડીને ફેંકી દેશું અમે લોકો.
આપણે સામાજિક આગેવાન અને લાલસિંહભાઈ સાથે વાત કરી અને એમણે કહ્યું છે કે જે માંડળ ટોલ નાકાનો મેનેજર છે એકદમ જુઠ્ઠું છે, કારણ કે એમણે આગળ પણ એક વખત બાંયધરી આપી હતી, લખાણ આપ્યું હતું, છતાં પણ ફરી ગયા છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો ખૂબ મોટી લાઈન થઈ ગઈ છે અત્યારે ટોલ નાકા ઉપર. પણ આગેવાનો દ્વારા એક બાંયધરી આપવામાં આવી છે કે બે લાઈન ખુલ્લી રાખવામાં આવી છે, જેમાંથી આવશ્યક ચીજ વસ્તુઓને અહીંથી અવર જવર અને પસાર કરવા દેવામાં આવશે. બાકી બધા જ વાહનોને અહીંયા બંધ કરી દેવામાં આવે છે અને બધા જ વાહનોની લાંબી લાઈન મારી પાછળ તમે જોઈ શકો છો. હું છું son of Adivasi, GJ desi news.